તો મિત્રો, અહીંયા જોઈ શકો તમે કે સિક્કા ચોંટાડવામાં આવે છે. હાથી પણ જોઈ શકો તમે, હાથીની મૂર્તિ. આ ઘંટ છે.
જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ આપણે જવાના છીએ સિદ્ધિ વિનાયક મંદિર અને મંદિરના મિત્રો દર્શન કરવાના છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો સુધી જોજો મિત્રો. તો ચાલો નીકળીએ સિદ્ધિ વિનાયક મંદિર.
મસ્ત નજારો મિત્રો, તમે જોઈ શકો નદીનો. અહીંયા સિદ્ધિ વિનાયક મંદિર જતા વચ્ચે નદી આવે છે. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ સિદ્ધિ વિનાયક મંદિર. આજે આપણે દર્શન બર્શન કરી જોઈએ. અંદર વિડીયો ઉતારવા દે તો વિડીયો ઉતારીશું, બાકી દર્શન કરી ના ઉતારીશું. ચાલો તો જઈએ દર્શન કરવા. ફાઇનલી આપણે દર્શન કરવા નીકળી ગયા છીએ. દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંયા બૂટ ચંપલ કાઢી લઈએ. અહીંયા બૂટ ચંપલ કાઢી લઈએ આપણો. તો અહીંયા બૂટ કાઢી લીધા આપણો. હવે આગળ જઈએ દર્શન કરવા માટે. કદાચ મિત્રો ઉતારવા ના દે હો વિડીયો, એટલે જોઈએ અંદર ઉતારવા દે કે નહીં ઉતારવા દેતા. તો બન્યા રહે વિડીયોમાં. તો જેન્ટ્સની લાઈન અલગ છે અને લેડીઝની લાઈન અલગ છે, એટલે પેલા ગાડી અમને સમજાયા કે આ બાજુ થઈને જવાનું છે. તો હવે આ બાજુની લાઈનમાં આવતા આવતા રહ્યા છીએ આપણે. ઘણું હેડીને જવાનું છે અંદર. તો મિત્રો, અહીંયા પ્રસાદ મળે છે. મોતીચૂરના લડ્ડુ 70 રૂપિયા, 50 રૂપિયા એ રીતે છે કંઈક પ્રાઇસ પ્રસાદની.
સિદ્ધિ વિનાયક મંદિર મિત્રો, અહીંયાથી અંદર જવાય. તે લાઈનમાં હેડી જવાનું હો, ઘણું હેડવાનું હો મિત્રો. એક નંબર લોકેશન છે, એક નંબર લોકેશન છે. અહીંયા કોઈ ચાલી ના શકે એના માટે ગાડીઓ પણ છે, રિક્ષા. હાથી પણ જોઈ શકો તમે, હાથીની મૂર્તિ. એક નંબર લોકેશન આવે મિત્રો અહીં. આ છે સિદ્ધિ વિનાયક મંદિર, જે આપણે અંદર જવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે અંદર જઈએ છીએ અને આ રીતે છે કંઈક લોકેશન પાછળનું. પાછળ હાથી છે, બગીચો છે. મસ્ત લોકેશન છે મિત્રો, જોવાલાયક સ્થળ સિદ્ધિ વિનાયક મંદિર. પાછળનું લોકેશન જુઓ તમે, કમ્પ્લીટ. આ રીતે કોક અહીંથી દેખાય. આ રીતે મિત્રો હેડ્યા જઈએ છીએ લાઈનમાં. હજુ તો ઘણું બધું હેડવાનું છે અંદર. તો ચાલો હવે દર્શન કરીએ. આ રીતે કંઈક લોકેશન નજીકથી આપણે નજીક આવી જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે નજીક આવી જઈએ અને આ રીતે કંઈક દેખાય છે. મસ્ત મિત્રો બનેલું છે મંદિર અહીંયા. આ ઘંટ છે. મિત્રો, આપણે અંદર જઈએ હવે. મિત્રો, અહીંયા પગથિયા ચડવાનું આવ્યું છે. અદ્ભુત લોકેશન મિત્રો, અંદરથી જોઈએ તો જોરદાર. આપણે પહેલી વખત આવ્યા છે મિત્રો. અંદરથી કંઈક આ રીતે દેખાય છે. હા, એકલું પથ્થરથી જ બનેલું છે મિત્રો. તો અત્યારે ચડી રહ્યા છે સીડીઓ.
મંદિરના અંદર છે. ઘણા આપણે અંદર આવી જઈએ. આ રીતે કંઈક દેખાય છે ઉપર, ઘણા આવી જાય આપણે. આ કંઈક બંધ છે. અહીંયા મિત્રો ફૂલ એસી ચાલુ છે અંદર. તો આપણે પહોંચી ગયા છીએ સિદ્ધિ વિનાયક મંદિર ઉપર. આ તે કંઈક લોકેશન અંદરનું. હજુ તો આપણે લાઈનમાં હેડા જઈએ છીએ. કંઈક આ રીતે લાઈન લાગી છે દર્શન કરવા માટે. બહારનું લોકેશન આ રીતે દેખાય છે. ભીડ સખત છે, જોરદાર. હજુ તો લાઈનમાં જ ખલાઈ રહ્યા છે. દર્શન કરી શકો મિત્રો તમે. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા. જય ગણપતિ, જય ગણપતિ. તો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. તો મિત્રો હવે નીચે જઈએ છીએ આપણે. દર્શન કરી લીધા છે અને આપણે તો પહેલી વખત આવ્યા હતા. હા,
આ ચોકમાં આજે મને અડધો કલાકથી કોચ કરે તો
તો ફાઇનલી મિત્રો, આપણે નીચે ઉતરી જવા આવ્યા છીએ. તો મિત્રો, અહીંયા જોઈ શકો તમે કે સિક્કા ચોંટાડવામાં આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે નીચે ઉતરી જવા આવ્યા છીએ. આ રીતે કંઈક છે અંદર. બધું મિત્રો અંદર પથ્થરથી બનેલું, આખું મંદિર પથ્થરથી બનેલું અને અલગ અલગ જગ્યાએ મંદિર અંદર આવેલો. આપણે ઉપર છીએ અને આ નીચેનું લોકેશન કંઈક. તો આ રીતે છે કંઈક. આ ઉપર જવાય, હવે આપણે નીચે જવાનું. મિત્રો, આપણે બહાર નીકળી ગયા છીએ, નીચે આવી ગયા છીએ. તમે જોઈ શકો, આપણે બહાર નીકળી ગયા છીએ ફાઇનલ. બેલ વગાડવાનું એટલે પકડ, હું વગાડું. તો મિત્રો, આપણે બેલ બેલ વગાડી દીધું છે. હવે નીકળીએ છીએ આપણે. કંઈક આ રીતે દેખાય છે. આપણે દર્શન કરીને ઉતરી જાય નીચે. મસ્ત લોકેશન છે મિત્રો. સિદ્ધિ વિનાયક. અહીંયા મિત્રો મંદિરના અંદર જ બધું અવેલેબલ છે, નાસ્તા પાણી. તમે જોઈ શકો. આ મિત્રો તમે જોઈ શકો ગેમ ઝોન, નાના બાળકો માટે આ ગેમ ઝોન છે. બધું મિત્રો અંદર અવેલેબલ છે. રમત ગમતના બધા સાધનો છે છોકરાઓ માટે. તો મિત્રો, અહીંયા હાથીનું લોકેશન જોરદાર, ત્રણ હાથી છે. અહીંયા આપણે ફોટોશૂટ કરીએ થોડું.
પાણીપુરી અવેલેબલ છે, તમે જોઈ શકો. ખાણીપીણીનું મિત્રો બધું આઈટમ અંદર જ છે, મંદિરના અંદર અવેલેબલ. ફાઇનલી મિત્રો, આપણે હવે પાર્કિંગ જોડે આવી જવા આવ્યા છીએ અને પાર્કિંગ જોડે હવે જઈએ છીએ મંદિરે. આપણે દર્શન બર્શન કરીને બહાર નીકળી ગયા. અને મિત્રો, સિદ્ધિ વિનાયક મંદિર એટલું લોકેશન મસ્ત છે ને, અંદર અંદર બધું અવેલેબલ છે, ગેમ ઝોન, ખાણીપીણીની મિત્રો દુકાનો પણ છે અંદર. અને હવે નીકળીએ છીએ આપણે. ફાઇનલી આપણો બૂટ અહીંયા મૂક્યા હતા, એ પહેરી લઈએ. અહીંયા બૂટ ચંપલ ઉતારતા એ પહેરી દીધા છે આપણે. તો હવે નીકળીએ છીએ.
તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
मैंने जानी इश्क की गली।